હું તમને એવું કહું કે હિન્દુઓ તમે મરવા માટે જન્મ્યા છો અને મરતા જ રહેશો, કારણ કે તમે હિન્દુ છો. સ્વાભાવિક છે આ સાંભળવું તમને ગમે નહીં અને સ્વાભાવિક છે આ સાંભળી તમને માઠું પણ લાગે, પણ ખરેખર વાસ્તવમાં આ હિન્દુ નેતાઓ અને હિન્દુત્વની વાત કરનાર લોકો હિન્દુઓની શું હાલત અને વલે કરે છે તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે હિન્દુત્વ, હિન્દુત્વના ચહેરાઓ, હિન્દુત્વની વાત કરનાર નેતા અને હિન્દુ પ્રજાની. આપણને ધર્મનું અફીણ એવી રીતના પીવડાવી દેવામાં આવે છે કે આપણે આપણા બધા જ પ્રશ્નો ભૂલી જઈએ છીએ અને ત્યાં સુધી પ્રશ્નો ભૂલી જઈએ ત્યાં સુધી વાંધો નથી, આપણે આપણું સ્વમાન પણ ભૂલી જઈએ છીએ. અત્યારે આખા દેશની અંદર એક જ ચર્ચા છે અયોધ્યાના રામ મંદિરની. રામ મંદિર માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે, પણ જેમણે આ રામ મંદિર માટે પોતાના જીવનું પણ બલિદાન આપી દીધું એ હિન્દુ, એ ગુજરાતી હિન્દુ આજે કોઈને યાદ આવતો નથી. અફસોસ સાથે આ વાત, આ સ્ટોરી તમારી સામે મૂકવી પડે છે, કારણ કે આ રાજનેતાઓને, આ હિન્દુ નેતાઓને હિન્દુઓના મોતની પણ કિંમત કેટલી છે તે તમને કહેવું પડશે, વારંવાર કહેવું પડશે, કારણ કે તમે સમજતા નથી. 1990માં રામ જન્મભૂમિ આંદોલન શરૂ થાય છે અને દેશમાં એક આશા જન્મે છે કે રામનો જન્મ થયો એ અયોધ્યામાં રામનું મંદિર બંધાય. એક એક હિન્દુના મનમાં ઈચ્છા હતી અને ભારતીય જનતા પાર્ટીએ સોમનાથથી આ યાત્રાનો પ્રારંભ કર્યો, જેની આગેવાની લીધી લાલકૃષ્ણ અડવાણી અને તેમના સારથી તરીકે જોડાયા narendra modi. એ જ narendra modi જે આજે ભારતના વડાપ્રધાન છે. આ રામ જન્મભૂમિનું આંદોલન ચાલ્યું ને આ રથ આખા દેશમાં ફરી રહ્યો હતો ત્યારે બિહારમાં આ રથને અટકાવી દેવામાં આવે છે, નેતાઓની ધરપકડ થાય છે અને આંદોલન ત્યાર પછી વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. 1993માં ત્યાં આવેલી બાબરી મસ્જિદ ધ્વંસ કરી દેવામાં આવે છે, જેને મુસલમાનો બાબરી શહીદ થઈ તેવું માને છે. વર્ષો સુધી આ મામલો સુપ્રીમ કોર્ટમાં પડતર રહ્યો. આખરે સુપ્રીમ કોર્ટે કહ્યું પહેલા બાબર નહીં, પહેલા રામ આવ્યા હતા, એટલે જ હવે રામ મંદિર નિર્માણનું કાર્ય પૂર્ણ થવાને આરે છે અને રામલલ્લા ત્યાં બિરાજમાન થવાના છે. પણ રામલલ્લા ત્યાં બિરાજમાન થાય તે પહેલા આ ગુજરાતે શું કર્યું તેની વાત છે. 1990થી ગુજરાતીઓ હજારોની સંખ્યામાં અયોધ્યા જતા હતા, કારણ કે કાર સેવા કરતા હતા. તેનું મુખ્ય કારણ એવું હતું કે વિશ્વ હિન્દુ પરિષદના સર્વેસર્વા ડોક્ટર પ્રવીણ તોગડિયા ગુજરાતથી હતા અને વિશ્વ હિન્દુ પરિષદનો ગુજરાતમાં વિશેષ દબદબો હતો. તેના કારણે કાર સેવકો મોટી સંખ્યામાં અયોધ્યા જતા, પોતાના હાથથી સેવા કરતા. હાથથી સેવા એટલા માટે કર શબ્દમાંથી કર એટલે કે હાથ, હાથથી સેવા કરીએ એટલે કર સેવા, એને કાર સેવા કહેવામાં આવી અને આ જે જતા હતા તેમને કાર સેવકો કહેતા હતા. ઘટના છે ફેબ્રુઆરી મહિનાની, ફેબ્રુઆરી 2002ની ઘટના એવી છે કે અયોધ્યા ગયેલા ગુજરાતના કાર સેવકો તારીખ 27 ફેબ્રુઆરી 2002ના રોજ અયોધ્યાથી અમદાવાદ પાછા આવી રહ્યા હતા, ત્યારે ગોધરા રેલવે સ્ટેશન ઉપર જેમાં કાર સેવકો હતા એ S6 નંબરના કોચને સ્ટેશન ઉપર આગ ચાપી દેવામાં આવે છે, જેમાં 59 લોકોના મોત થાય છે. આ 59 લોકો જે માર્યા ગયા એ તમામ કાર સેવકો હતા. આમાંથી કોઈ શ્રીમંત નહોતું. આ લડાઈ આખરે તો ગરીબો અને શ્રીમંતની હોય છે, પરંતુ આપણને તે કહેવામાં આવે છે કે આ લડાઈ તો હિન્દુ મુસલમાનની છે. આ કાર સેવા થઈ. આ રામ મંદિર નિર્માણ કાર્ય માટે હજારો અને લાખો હિન્દુઓએ યોગદાન આપ્યું. તમને યાદ હોય કે તમારા રાજ્યના કોઈ મુખ્યમંત્રીનો કે મંત્રીનો દીકરો જો કાર સેવા કરવા ગયો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર તેનું નામ લખજો. આ દિલ્હીમાં બેઠેલા જે નેતાઓ છે તેનો એકનો પણ દીકરો, એકનો કે ભાઈ ત્યાં ગયો નથી અને કોઈ મર્યું નથી, છતાં આપણા પોતાના સ્વજન આપણે ગુમાવ્યા. 59 લોકોને સળગાવી દેવામાં આવ્યા હિન્દુ મુસલમાનના નામે. આ તમામ કાર સેવકો હતા. આ ઘટનાને 20 વર્ષ થઈ ગયા. આ 20 વર્ષમાં ઘણું બધું બદલાયું. 27 ફેબ્રુઆરી 2002ના રોજ ગોધરા સ્ટેશન ઉપર આગ ચાપી દીધા પછી સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં 700 લોકો મૃત્યુ પામ્યા અને હજારો લોકો જેલમાં ગયા. આજે જેલમાં ગયા ત્યારે તો એમને એવું સુરાતન ચઢાવી દેવામાં આવ્યું હતું કે તમે જે કંઈ કર્યું છે, તમે જે કંઈ કતલેઆમ કરી છે તે હિન્દુત્વ માટે કરી છે. હિન્દુત્વ માટે કતલેઆમ કરનારા લોકોને જેલમાં જઈને બહુ જલ્દી સમજાવ્યું કે આપણે મૂર્ખ બન્યા છીએ, આપણો પરિવાર બેઘર થઈ ગયો છે, આપણા પરિવાર નિરાધાર થઈ ગયો છે, કારણ કે હવે આ પરિવારને પૂછનારું કોઈ હિન્દુ નેતા નહોતો. મોટાભાગના આરોપીઓ જેલમાં 20 વર્ષ પસાર કરી નાખ્યા.
આ સ્થિતિ આ હિન્દુ નેતાઓએ હાથમાં ધર્મનો ઝંડો પકડાવી દેનારની કરી. પણ વાત કરવી છે કે હવે રામ મંદિર નિર્માણ કાર્ય થયું તેની આમંત્રણ પત્રિકાઓ દેશભરની સેલિબ્રિટીને મોકલવામાં આવી રહી છે. અમે તપાસ કરી કે જે 59 લોકો મૃત્યુ પામ્યા હતા એ 59 લોકોના પરિવારને આ આમંત્રણ પત્રિકા મળી છે કે નહીં? તો અફસોસ સાથે કહેવું પડે છે કે ના. હવે આ નેતાઓને આ હિન્દુ જે માર્યો ગયો છે તેની યાદ આવતી નથી, કારણ હવે તેની જરૂર પણ નથી. અને એટલે જ અમે કહીએ છીએ કે હિન્દુઓ તમે મરવા માટે જન્મ્યા છો, તમને ધર્મનું અફીણ પીવડાવી દીધું છે, તમે મરતા રહેશો, સ્વમાનના ભોગે મરતા રહેશો અને તમને ખબર પણ નહીં પડે કે આ રાજનેતાઓ, આ ધર્મ નેતાઓ તમને કઈ દિશામાં લઈ જાય છે. શક્ય છે કે આ સ્ટોરી જોયા પછી આ હિન્દુ નેતાઓનો આત્મા વિચલિત થાય અને દેખાવા માટે પણ દુઃખી થાય તો પણ સારું, કારણ કે આ 57 લોકોના ઘરે આમંત્રણ પત્રિકા જવી જોઈએ. તે લોકો આવે ન આવે તેમનો વિષય છે. જોઈએ આ આપણા કહેવાતા હિન્દુ નેતાઓનું હૃદય કેટલું કોમળ છે. અમે બોલીશું, સંભવ છે તમને નહીં ગમે, કારણ કે અમે આકરું બોલીએ છીએ. Navajivan News છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ, કારણ કે અમે તમારો અવાજ થવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.